પશ્ચિમ બંગાળમાં ગેસ બેઝડ ટ્રાન્સપોર્ટ અને ગેસ બેઝડ ઇકોનોમીને મળશે વેગ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્ટીલ સિટી દુર્ગાપુરથી કોલકાતા સુધીની પ્રાકૃતિક ગેસ પાઇપલાઇન રાષ્ટ્રને કરી સમર્પિત. પ્રધાનમંત્રીએ ભ્રષ્ટાચાર અને ઘૂસણખોરી મામલે ટીએમસી સરકાર પર કર્યા પ્રહાર. બિહારની ધરતી પરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ભારતને માઓવાદ મુક્ત બનાવવાનો સંકલ્પ. પ્રધાનમંત્રીએ આધુનિક રેલ, IT અને ગ્રામીણ આવાસ સહિત વિકાસ પ્રકલ્પોની આપી ભેટ. બિહારને આપ્યો નવો નારો, સમૃદ્ધ બિહાર, દરેક યુવાનને મળશે રોજગાર. છત્તીસગઢ લીકર કૌભાંડ મામલે પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના દીકરા ચૈતન્યની કરાઈ ધરપકડ. કોર્ટે આપ્યા પાંચ દિવસના રિમાન્ડ. ભૂપેશ બઘેલે રાજનીતિથી પ્રેરિત ષડયંત્ર ગણાવ્યું, તો ભાજપએ કહ્યું કરોડો રૂપિયાના કૌભાંડમાં સંડોવણી હોય તો તપાસ વાજબી. પાટણ જિલ્લાને વિકાસ કાર્યોની ભેટ. આરોગ્ય, શિક્ષણ, સિંચાઈ અને શહેરી વિકાસના રૂપિયા એકસો દસ કરોડથી વધુ રકમના વિવિધ પ્રકલ્પોના કરાયા લોકાર્પણ અને ખાતમુહૂર્ત. નવનિયુક્ત વિદ્યા સહાયકોને એનાયત કરાયા નિમણૂક પત્રો. મુખ્યમંત્રીએ વિકાસ કાર્યોમાં ગુણવત્તા જાળવવા પર મૂક્યો ભાર. અમદાવાદ શહેરમાં ગ્રીન એરિયામાં વધારો કરવા અર્બન ગ્રીન પોલિસી તૈયાર. દરેક ટીપીના કુલ વિસ્તારના પાંચ ટકા ગ્રીન કવર માટે ફાળવવા આદેશ, તો એક ટકો મિયાવાકી પદ્ધતિ માટે રખાશે અનામત. સાબરડેરીના પશુપાલકોની માંગ સ્વીકારાઈ. સાબરડેરી દ્વારા વાર્ષિક ભાવફેર પ્રતિ ફેટ રૂપિયા નવસો પંચાણું કરવાની જાહેરાત. પ્રતિ કિલો ફેટે રૂપિયા પાંત્રીસનો ભાવ વધારો મળશે. પશુપાલકોમાં હજી પણ રોષ. ટેન્કરનું દૂધ ઢોળનારા સામે થશે પોલીસ કાર્યવાહી. અમરેલી જિલ્લાના વન વિભાગ દ્વારા સિમરણ ગામમાં દરોડા. સિંહના બે નખ અને કાળિયારના ચામડા સાથે એક શખ્સની કરાઈ ધરપકડ. તપાસનો ધમધમાટ તેજ. રાજકોટના જન્માષ્ટમીના લોકમેળા મામલે મહત્વના સમાચાર. ટેમ્પરરી લાયસન્સ મંજૂર કરવાની સમયમર્યાદા સાહીઠ દિવસથી ઘટાડીને ત્રીસ દિવસ કરાઈ. ટેમ્પરરી મેળામાં હવે આરસીસી ફાઉન્ડેશન ફરજિયાત નહીં. રાજ્ય સરકારે નવો પરિપત્ર જાહેર કરીને આપી છૂટછાટ.
છેલ્લા ચોવીસ કલાકમાં દાહોદ, પંચમહાલ, નર્મદા અને સુરેન્દ્રનગરમાં નોંધાયો સૌથી વધુ વરસાદ. રાજ્યના છવ્વીસ જળાશયો છલોછલ, એકતાળીસ ડેમ હાઈ એલર્ટ ઉપર. સરદાર સરોવર ડેમમાં ચોપન પૂર્ણાંક નેવું ટકા પાણીનો સંગ્રહ.